જિલ્લા મથક પાલનપુરમાં ગત રાત્રિથી આજે દિવસભર વરસાદી માહોલ છવાયેલો રહ્યો હતો. શહેરમાં 2.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા અને જનજીવન ખોરવાઈ ગયું હતું. નેશનલ હાઈવે પર અને શહેરના રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા ફરી એકવાર યથાવત જોવા મળી હતી. પાલનપુર શહેરમાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા હવે સામાન્ય બની ગઈ છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને બનાસ ડેરી રોડ પર વરસાદી પાણી ભરાઈ જવાથી અવરજવર કરતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો ડેરી રોડ પર આવેલ ટ્રેઝર રેસિડેન્સીમાં પણ વરસાદી પાણી ફરી વળતા સ્થાનિકોને ભારે અગવડ પડી હતી. એટલું જ નહીં, ઢીચણ સુધી પાણી ભરાઈ જતા બાળકો પણ શાળાના અભ્યાસથી વંચિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે પાલનપુર શહેરમાં ગરીબ અને અમીર બંને પ્રકારના રહેણાંક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાથી પ્રજા પીડાઈ રહી છે. વરસાદી પાણીના નિકાલ માટે ત્વરિત કોઈ વ્યવસ્થા નહીં થતાં સ્થાનિકોએ તંત્રની કામગીરી સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. લોકોની માંગ છે કે આ કાયમી સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવવામાં આવે.